ગત સપ્તાહે રાજકોટ મહાનગર વિસ્તારની અંદર આવેલા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીઓ અને પીકેએચ હોસ્પિટલ ખાતે નોંધાતા આઈએચઆઈપીના આંકડા મુજબ જોવા જઈએ તો ખાસ કરીને મચ્છરજીને રોગચાળામાં મેલેરિયા ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના ત્રણેયના એક એક કેસ જે છે એ નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને શરદી ઉધરસના પાંચસો અઠ્ઠાણું સામાન્ય તાવના છસો ઓગણચાલીસ એકસો ઓગણીસ જેટલા ઝાડા ઉલટીના કેસ આ ઉપરાંત જોવા જઈએ તો ટાઇફોઇડના ત્રણ કેસ અને જે છે એ કમળાના જે છે હિપેટાઇટિસના જે છે એ પાંચ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે જે ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં ઘણી બધી જગ્યાએ તહેવારોને અનુલક્ષીને લોકોએ બહારના જે ખાણી અને પીણી આ બંને જે છે માણી હોય છે આ ઉપરાંત જોવા જઈએ તો ઘણી વખત અખાદ્ય ખોરાક પણ લેવાનો હોય છે અખાદ્ય પીણાનું સેવન પણ થયેલું હોય છે તો એના કારણે ખાસ કરીને ઝાડા ઉલટી ઉપરાંત અન્ય કમળો કે ટાઈફોઈડ થવાની શક્યતાઓ મોટાભાગે છે એ નોંધાતી હોય છે લોકો એક તકેદારી રાખવાની જરૂરિયાત છે કે આગામી સમયમાં ખાસ કરીને સાત્વિક ખોરાક ઘરે બનાવેલો તાજો ખોરાક જ ખારો આરોગો છે આ ઉપરાંત અત્યારે ચોમાસાના દિવસો આ ચાલી રહ્યા છે ઘણી વખત જે છે પાણીની લાઇનમાં કન્ટામિનેશન થવાની શક્યતા પણ રહેલી હોય છે તો ઘરે આવતું પાણી જે છે એ ઉકાળીને જ પીવું જોઈએ આ ઉપરાંત ખાસ કરીને બહારના જે ખોરાકો જે છે એ એનું સેવન જે છે એ ટાળવું જોઈએ બની શકે તો બહારથી આવેલા કોઈપણ શાકભાજી કે ફળો જે છે એ વ્યવસ્થિત રીતે સાફ કર્યા પછી જ એનો ઉપયોગ અથવા એનું સેવન જે છે એ કરવું જોઈએ ખાસ કરીને ગત સપ્તાહે અને આગામી સપ્તાહમાં પણ વન વીક વન વોર્ડ અંતર્ગત જે છે અમારી મેલેરિયાની ટીમમાં તમામ એમપીડબલ્યુ આશાબેહનો ઉપરાંત જોવા જઈએ તો અમારા ફિલ્ડના સ્ટાફ દ્વારા જે છે તમામ સ્ટાફ એક જ વોર્ડમાં જે છે હાલ કાર્યરત રહી છે અને ઘરે ઘરે જઈને મેલેરિયા માટેની જે પોરાનાશક કામગીરી એટલે કે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટેની કામગીરી જે છે હાલ કરી રહ્યા છે કુલ અત્યાર સુધીમાં આઠ વોર્ડ જેટલા વોર્ડ કમ્પ્લીટ થયા છે અને આગામી દિવસોમાં તમામ દસ વોર્ડ જે છે કમ્પ્લીટ કરવામાં આવશે ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળામાં ચોમાસા પછી આપણે ડેન્ગ્યુના ચિકનમેના કેસીસ વધારે નોંધાતા હોય છે તો એ બસબબ જે હોટસ્પોટ એરિયા જે આઇડેન્ટિફાઈ છેલ્લા ત્રણ વર્ષમાં કર્યા છે તમામ વિસ્તારો જે કવર કરીને સઘન કામગીરી કરવાની જે છે એ શરૂઆત કરવામાં આવી છે આ ઉપરાંત ખાસ કરીને અત્યારે મચ્છરજીની રોગચાળો અટકાવવા માટે કુલ બસો બેતાલીસ કોમર્શિયલ વેલ એઝ બસો ને એકવીસ જેટલા ઘર એટલે કે ગૃહમાં ઘરે જે નોટિસ જે છે એ પોરાની હાજરી બદલ જે છે આપવામાં આવી છે આ ઉપરાંત આગામી સમયમાં વહીવટવટી ચાર્જની પણ નોટિસ આપ્યા પછી વસૂલ કરવામાં આવશે